હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ તેર ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક. પાઠ તેરના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ તેર ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ એક. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. સવાલ નંબર એક, ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે શાથી? જવાબમાં લખીશું, ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે અને તેનું વ્યૂહાત્મક મહત્વ પણ વિશેષ છે, જેમાં પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધોને વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન છે. હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને ભારત આવેલો છે. પૂર્વ આફ્રિકા, પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા વગેરે દેશો સાથે ઘનિષ્ઠ સાંસ્કૃતિક સંબંધો છે. દક્ષિણ આફ્રિકાથી આવતો જળમાર્ગ તથા સુએજ ભારતના પાસેથી પસાર થાય છે. એ દૃષ્ટિએ ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે. સવાલ નંબર બે, ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ શાથી ધરાવે છે? ભારતના ઉત્તર ભાગમાં ઊંચી વિશાળ પર્વત શ્રેણી આવેલી છે. તેમાં હિમાલય જેવા ઊંચા પર્વતો, ઉચ્ચ પ્રદેશો, ઊંડી ખીણો, ઘાટ વગેરે આવેલા છે. તેમજ ઉત્તરનો મેદાની પ્રદેશ વિશાળ છે, જેમાં ગંગા, સિંધુ, બ્રહ્મપુત્રા જેવી મોટી નદીઓના કાપની માટીનું બનેલું છે. દક્ષિણમાં દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ આવેલો છે. દક્ષિણમાં પ્રાચીન મંદિરો, કુદરતી નજારો પણ જોવા મળે છે. ત્યારબાદ પૂર્વ પશ્ચિમ કિનારે તટીય મેદાનો છે. આમ ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ ધરાવતો દેશ છે. સવાલ નંબર ત્રણ, ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? જવાબમાં લખી શકાય, ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બન્યો છે કારણ કે વિશ્વના ઘણા બધા દેશોનો વેપાર સમુદ્ર કિનારાના લાભને કારણે સરળ બન્યો છે. ભારત લગભગ સાત હજાર પાંચસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો ધરાવે છે અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. આ ઉપરાંત લાંબા સમુદ્રમાં સુએઝની નહેરમાં થઈને યુરોપ, ઉત્તર આફ્રિકા, ઉત્તર અમેરિકા થઈને ઇન્ડોનેશિયાની મલાક્કાની સામુદ્રધુનીમાં થઈ પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા પહોંચી શકાય છે. આમ સમુદ્ર માર્ગ બહોળો હોવાને લીધે આંતરરાષ્ટ્રીય માર્ગ સરળ બન્યો છે. સવાલ નંબર ચાર, ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. ભારત એ સહિષ્ણુતા ધરાવતો દેશ છે. તેમાં બધા ધર્મો, જાતિઓ અને પ્રજાઓ પ્રત્યે સમભાવ એ ભારતીય સંસ્કૃતિનું આગવું લક્ષણ છે. આથી ભારતે તમામ દેશો સાથે મૈત્રીના દ્વારો ખુલ્લા રાખીને સૌને આવકાર્યા છે. આ ઉપરાંત ભારતમાં હિન્દુ, શીખ, જૈન, પારસી, મુસ્લિમ, બૌદ્ધ ધર્મના આમ વિવિધ ધર્મના લોકો રહે છે અને ભિન્ન ભિન્ન ધર્મના સાંસ્કૃતિક તત્વોનું સંયોજન જોવા મળે છે. આથી ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે. સવાલ નંબર પાંચ, મૃદાવરણીય પ્લેટો કેટલી છે?
અને કઈ કઈ છે તે જણાવો. મૃદાવરણીય પ્લેટો કુલ સાત છે. એક પેસિફિક પ્લેટ, બે ઉત્તર અમેરિકન પ્લેટ, ત્રણ દક્ષિણ અમેરિકન પ્લેટ, ચાર યુરોપિયન પ્લેટ, પાંચ આફ્રિકન પ્લેટ, છ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને સાત એન્ટાર્કટિક પ્લેટ, એમ કુલ સાત પ્લેટ છે. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એક, પ્રમાણ સમય. સમગ્ર દેશના તેના મધ્ય ભાગમાં કે મહત્વના સ્થળનો સ્થાનિક સમય તે દેશના પ્રમાણ સમય માનવામાં આવે છે. આ સમય દેશના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય, જ્યારે યુએસએમાં છ છ અને રશિયામાં અગિયાર પ્રમાણ સમય આપવામાં આવ્યા છે. સવાલ નંબર બે, કર્કવૃત્ત. વિષુવવૃત્તથી ત્રેવીસ પોઈન્ટ ત્રીસને અંતરે આવેલા ઉત્તરમાં આવેલા અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહે છે. ત્રણ, દ્વીપકલ્પ. જેની ત્રણ બાજુએ સમુદ્ર કે પાણીનો વિશાળ જથ્થો હોય તેને દ્વીપકલ્પ કહેવાય છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ, માળવાનો વગેરે દ્વીપકલ્પો છે. ચાર, અપસારી. પૃથ્વીની સંરચનામાં કેટલીક પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી છે, જેને અપસારી પ્લેટ કહે છે. અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. ત્યારબાદ પાંચ, ગોળાર્ધ. સમગ્ર પૃથ્વીનું વિષુવવૃત્ત બે સરખા ભાગ પાડે છે. તે ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવાય છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણે આવેલો દક્ષિણ ગોળાર્ધ કહેવાય છે. છ, અભિસરણ. કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે. આ પ્લેટોને અભિસારી પ્લેટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. વિશ્વના દેશોમાં ભારત આગવું સ્થાન ધરાવે છે. ભારતના મુખ્ય ભૂમિખંડોનો વ્યાપ આઠ પોઈન્ટ ચાર અંશથી સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી ઉત્તર અક્ષાંશ અને અડસઠ પોઈન્ટ સત્તાણુંથી સત્તાણું પોઈન્ટ પચીસ ડિગ્રી પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત્ત પસાર થાય છે. ત્રેવીસ પોઈન્ટ જીરો ત્રીસ ડિગ્રી ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલો છે. ભારતના અરબ સાગરમાં લક્ષદ્વીપ અને બંગાળાની ખાડીમાં અંદામાન નિકોબાર ટાપુ આવેલા છે. વિસ્તાર જોઈએ તો ભારત દેશના અક્ષાંશીય અને રેખાંશીય વ્યાપ બંને લગભગ સરખા છે, પરંતુ વાસ્તવિક રીતે કાશ્મીરથી કન્યાકુમારી ઉત્તર દક્ષિણ લંબાઈ ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર અને પશ્ચિમ ગુજરાતથી શરૂ કરીને પૂર્વ અરુણાચલ પ્રદેશ સુધીનો વિસ્તાર બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર છે. ભારતનું ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર છે, જે જગતના કુલ ક્ષેત્રફળના માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું જ છે. ભારતના પ્રમાણ સમયની રેખા બ્યાસી પોઈન્ટ ત્રીસ ડિગ્રી પૂર્વ રેખાંશ વૃત્ત છે, જે પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે. તેના સ્થાનિક સમયને ભારતનો પ્રમાણ સમય માનવામાં આવે છે. ભારતના ક્ષેત્રફળ સંદર્ભે જગતમાં સાતમો ક્રમ છે. ભારતથી છ મોટા દેશો અનુક્રમે રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા છે. ભારતના પૂર્વ અને પશ્ચિમે આવેલા સ્થળોના પ્રમાણ સમયમાં આશરે બે કલાકનો ફરક છે.
બે, સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો છે? ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએજ નહેર એ ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું થયું છે. તેથી જળમાર્ગે યુરોપ, યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવામાં સમયની ઘણી બચત થઈ છે. આ સુએજ નહેરને લીધે આ દેશો વચ્ચે વેપારમાં ખૂબ લાભ પ્રાપ્ત થયો છે. ત્રણ, પૃથ્વીની રચના વિશે વિસ્તૃત માહિતી આપો. પૃથ્વીની સંરચના વિશેની જાણકારી ખૂબ જ રોચક છે. પૃથ્વીનો ઉપરનો પોપડો તેની નીચે રહેલા ઓસ્ટેનોફિયરના અર્ધપ્રવાહી વિસ્તાર ખડકોની ઉપર તરી રહ્યો છે. પૃથ્વીના પેટાળમાં થતી કિરણોત્સર્ગી પ્રક્રિયાને પરિણામે ગરમી ઉદ્ભવે છે. ભૂકવચ તરફ ઉદ્ભવતા તરંગો દ્વારા ઉપરનું પડ ફાટીને મોટા ટુકડામાં વિભાજિત થઈ જાય છે અને આમ મુખ્ય સાત મૃદાવરણની પ્લેટોની રચના થાય છે. કેટલીક જગ્યાએ પ્લેટો એકબીજાથી દૂર જઈ રહી છે તેને અપસારી પ્લેટ કહે છે. કેટલીક જગ્યાએ પ્લેટો એકબીજાથી નજીક આવે છે તેને અભિસારી પ્લેટો કહે છે. અપસરણ અને અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ અને ગેડીકરણની પ્રક્રિયા થાય છે. આ પ્લેટની ગતિવિધિઓ થકી લાખો વર્ષો દરમિયાન ભૂમિખંડોના આકારો અને સ્થાનફેરો થાય છે. પ્લેટો જ્યાં એકબીજાથી દૂર ખસે છે ત્યાં ભૂમિખંડો અને મહાસાગરોમાં ફાટોનું નિર્માણ પડે છે. ભારત કરોડો વર્ષ પહેલાં ગોંડવાનાલેન્ડ નામના પ્રાચીન વિશાળ ભૂમિખંડનો ભાગ હતો. આમ ભારતીય ભૂમિખંડમાં અનેક વિવિધતા જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. સવાલ નંબર એક, ભારતની પ્રમાણ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? અહીંયા ચાર રાજ્યના નામ છે. સાચો જવાબ થશે ડી, તમિલનાડુમાંથી પસાર થતી નથી. બે, ભારતની ઉત્તરે ચીન, તો ભારતની વાયવ્યે? જવાબ થશે બી, પાકિસ્તાન. સાચો જવાબ બી, પાકિસ્તાન થશે. મારે અહીંયા જવાબમાં મિસ્ટેક થઈ છે, તમારે બી પાકિસ્તાન લખવો. સવાલ નંબર ત્રણ, આપેલા રાજ્યોને દક્ષિણથી ઉત્તર દિશાના ક્રમમાં ગોઠવવાના છે. ઉત્તરાખંડ, કેરળ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને દિલ્હી. તો દક્ષિણથી ઉત્તર તરફ ગોઠવીએ તો સૌપ્રથમ કેરળ આવશે, પછી આંધ્રપ્રદેશ, પછી મધ્યપ્રદેશ, પછી દિલ્હી અને પછી ઉત્તરાખંડ આવશે. આ રીતે તમે ગોઠવી શકો છો. સવાલ નંબર ચાર, નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળ સંદર્ભે વધુ વિશાળ છે? તો નીચેનામાંથી કેનેડા દેશ વધુ વિશાળ છે. પાંચ, ભારતના પાડોશી દેશોના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો બાંગ્લાદેશ એ પશ્ચિમમાં આવેલું છે, તે અયોગ્ય છે. અહીં આપણા પાઠ તેરના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનના સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે. Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.